શિક્ષણ ક્ષેત્રે સાડત્રીસ વર્ષની અવિરત સેવાઓ આપ્યા બાદ આચાર્ય સુરેન્દ્રસિંહ માનસિંહ ચૌહાણનો વિદાય સમારોહ વાલિયા તાલુકાની સરદારનગર પ્રાથમિક શાળામાં યોજાયો. વાલિયા તાલુકાની સરદારનગર પ્રાથમિક શાળામાં તારીખ પચીસ ચાર બે હજાર પચીસના રોજ વિદાય સમારોહનું સમગ્ર શાળા પરિવાર તથા ગ્રામજનોના સહયોગથી આયોજન કરાયું હતું. આચાર્યશ્રીએ પોતાની સમગ્ર સેવા આખા સાડત્રીસ વર્ષ વિશિષ્ટ રીતે પ્રાથમિકમાં અર્પણ કર્યા. મુખ્ય અતિથિ વિશેષ તરીકે જિલ્લા શિક્ષણ તાલીમ ભવન ભરૂચના પ્રાચાર્ય ચંદ્રકાંત સાહેબ, દોલતસિંહ, શ્રી જય માતાજી આશ્રમ શાળા સિલુડી ડોડવાડાના ટ્રસ્ટી દેવુભા કાઠી, પૂર્વ એડીઆઈ કે કે રોહિત સાહેબ, પ્રભુભાઈ સાહેબ, સીઆરસીબી આરસી ગામના અગ્રણીઓ તેમજ શાળાના બાળકોની ઉપસ્થિતિમાં સમગ્ર કાર્યક્રમને ભાવવિભોર અને યાદગાર બનાવ્યો. આચાર્યશ્રીએ શિક્ષક તરીકે નહીં પણ માર્ગદર્શક તરીકે પણ અનેક વિદ્યાર્થીઓના જીવનમાં પ્રકાશ પાથર્યા છે, તેમજ પોતાના જીવનમાં બંને દીકરાઓને ઉચ્ચ શિક્ષણ માટે પરદેશમાં મોકલીને સમાજ માટે ઉદાહરણ પૂરું પાડે છે. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી થઈ હતી. ત્યારબાદ પ્રાર્થના અને કાશ્મીરમાં પહેલગામમાં આતંકવાદી દ્વારા નિર્દોષ વ્યક્તિઓને મોતને ઘાટ ઉતાર્યા હતા તેમના માટે પ્રાર્થના કરવામાં આવી હતી. શાળાના વિદ્યાર્થીઓ તેમજ મહાનુભાવો દ્વારા લાગણીઓની સંવેદના વ્યક્ત કરવામાં આવી હતી. આચાર્યશ્રીના જીવનની સફર અને સેવા પરિચય સાથે તેમના કાર્યોને બિરદાવવામાં આવ્યા હતા. ભૂમિકા અંતમાં સરદારનગર પ્રાથમિક શાળાના આચાર્યને ખૂબ જ ભાવવિભોર વિદાય આપવામાં આવી.